નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો આજના કપાસના બજારની વાત કરીએ તો કપાસની બજારમાં ઊંચી સપાટીથી મણે 10 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. કપાસની બજારમાં આગામી દિવસોમાં હવે વેચવાલી ઘટતી જશે અને બજારમાં વેપારો કેવા આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી કે મંદી છે કપાસ બજારમાં જોવા નથી મળી રહી. આ ઉપરાંત આવકોની વાત કરીએ તો કાઠિયાવાડમાંથી આજે 50 ગાડીની આવક સામે જે ભાવ છે 1600 રૂપિયાથી લઈને 1650 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. મેઇન લાઇનમાં વાત કરીએ તો 15થી લઈને 20 ટેમ્પાની આવક હતી અને જે ભાવ છે 1550થી લઈને 1600 રૂપિયા સુધી જોવા મળ્યા હતા. મિત્રો, કપાસના ભાવની વાત કરીએ તો આજે કપાસનો સૌથી ઊંચો ભાવ 1705 રૂપિયા જોવા મળ્યો છે. કપાસના સૌથી નીચા ભાવ 800થી લઈને 1000 રૂપિયામાં અને કપાસના સરેરાશ એવરેજ ભાવની વાત કરીએ તો 1450થી લઈને 1600 રૂપિયા ક્વોલિટી વાઇઝ ખેડૂતોને મળી રહ્યા છે. હવે મિત્રો, ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરી દઈએ તો 4Gમાં 1620થી લઈને 1670 રૂપિયા, એ પ્લસમાં વાત કરીએ તો 1550થી 1600, બી પ્લસમાં વાત કરીએ તો 1450થી 1550 રૂપિયા, બીમાં વાત કરીએ તો 1330થી લઈને 1470 રૂપિયા અને સી ક્વોલિટીમાં 1100 રૂપિયાથી લઈને 1350 રૂપિયા સુધીના જે ભાવ છે એ જોવા મળ્યા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો સીસીઆઈએ કુલ 56,000ની આસપાસ મળતું જે રૂ છે એ ખરીદી લીધું છે અને ખાસ કરીને કલ્યાણ રૂ છે એના ભાવમાં 350 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, એમસીએક્સ વાયદાની વાત કરીએ તો કોઈ પણ પ્રકારના ખાસ સુધારા છે નહીં અને 55,600ની સપાટી ઉપર છે. યુએસ વાયદાની વાત કરીએ તો 64 ડોલરે જોવા મળ્યો છે અને માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 7472, સૌથી નીચા ભાવ 4630 અને સૌથી ઊંચા ભાવ 8512 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતા આજના કપાસના સમાચાર. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.